બે એટલે માતર વિધાનસભામાં પણ નેવુંમાંથી પચાસ વોટ મારી મહેમદાવાદ વિધાનસભાના છે, એમાં પણ અમે ત્રેપન વોટથી જીત્યા છે. એટલે આ સભાસદોનો, દૂધ ઉત્પાદકોનો, બધાનું સન્માન અને સન્માન સમાન જે ખાતરી આપી હતી, આ શક્તિનો સરવાળો થાય, શક્તિનો સરવાળો થાય. અને ભારતીય જનતા પાર્ટી એ દરિયો છે, જેને આવવું અને આવે અને એ લોકશાહી મજબૂત કરવા મોદી સાહેબની જે નીતિ રીતિ છે, ભારતીય જનતા પાર્ટીની નીતિ.
પશુપાલકોનું જે સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો અમે ભારતીય જનતા પાર્ટીની પેનલ થકી એવા પ્રયત્નો કરી દરેકની ઉન્નતિ કરવાના શુભ શુભ આશય સાથે આગળ વધીશું.
છે. માતર બ્લોકનું જે ટાર્ગેટ હતું એની અંદર પણ સંગઠન તાલુકાથી ગામડાથી કાર્યકર લઈને છેક પાટીલ સાહેબ સુધી, પ્રદેશ લેવલ સુધીની જે મહેનત હતી અને માન્ય જે ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ જે એમનું ચાણક્ય આયોજન હતું એ જીત છે અને ભારતીય જનતા પાર્ટી તમામ કાર્યકરોએ કામ કર્યું.
Amulની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થઈ ગયું છે અને સૌ પ્રથમ જે બેઠક બિનહરીફ થઈ હતી એ મહેમદાવાદની બેઠક હતી અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે સીધી વાત કરીશું. Amulની ચૂંટણી અત્યારે એનું પરિણામ જાહેર થઈ ગયું છે. અગિયાર બેઠક મળી ગઈ છે, જે તેર બેઠક હતી એમાંથી ચાર બેઠક બિનહરીફ થઈ હતી અને પહેલી બેઠક જે હતી એ મહેમદાવાદ હતી. શું કહેશો?
એક તો આ વખત જે વાતાવરણ બન્યું અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં, sahakar se samridhi અને મોદી સાહેબના આશીર્વાદથી પાટીલ સાહેબ અને જેવી રીતે બધાને નાનામાં નાના કાર્યકર્તાને જે જવાબદારી આપી, આ વાતાવરણથી મહેમદાવાદ જે ચાર બેઠક બિનહરીફ થઈ એમાં મારી મજબૂત બેઠક મહેમદાવાદ એ બિનહરીફ થઈ. તમારી જાણકારી માટે મહેમદાવાદ બે એટલે માતર વિધાનસભામાં પણ નેવુંમાંથી પચાસ વોટ મારી મહેમદાવાદ વિધાનસભાના છે, એમાં પણ અમે ત્રેપન વોટથી જીત્યા છે. એટલે આ સભાસદોનો, દૂધ ઉત્પાદકોનો, બધાનું સન્માન અને સન્માન સમાન જે ખાતરી આપી હતી, આ વાતને એમણે સ્વીકારી લીધી છે અને આવનારા સમયમાં જે sahakar se samridhi એ સાકાર થઈ રહ્યું છે. અને આપના માધ્યમથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જે પ્રમાણે એવી એવું હતું કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને વધારે પ્રભુત્વ આપે છે અને નાની નાની જે અમુક કહેવાય કે થોડીક મતભેદ થયા હતા એ કઈ પડકાર લાગ્યા કે આ વખતે બીજી બધી સીટોમાં, કેમ કે મહેમદાવાદ તો ભલે બિનહરીફ થઈ ગઈ હોય, બીજી કોઈ સીટોમાં એવું કંઈ?
Congress, ભાજપ, કોંગ્રેસમાંથી આવવાનું આજે એટલું જ કહું છું કે શક્તિનો સરવાળો થાય, શક્તિનો સરવાળો થાય અને ભારતીય જનતા પાર્ટી એ દરિયો છે, જેને આવવું અને આવે અને એ લોકશાહી મજબૂત કરવા મોદી સાહેબની જે નીતિ રીતિ છે, ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ છે, એમાં સ્વાગત કરીએ છીએ. કોઈ મહિના પહેલાં આવ્યું હોય, કોઈ વર્ષ પહેલાં આવ્યું હોય, કોઈ દસ વર્ષ પહેલાં આવ્યું હોય, આ બધું ચાલતું રહે છે. દરિયામાં પાણી કોઈ દરિયા કોઈ દિવસ છલકાતો નથી અને ભારતીય જનતા પાર્ટીમાં બધું ચાલ્યા કરે છે અને બધાનું સન્માન અને સ્વમાન એ પણ જળવાય છે. આજે ભગવતસિંહ પણ જંગી લીડથી જીત્યા છે. સામે જુઓ, કે એક બાજુ ત્રેપન વોટ અને એક બાજુ ચોત્રીસ વોટ, અઢાર ને સોળ બંને ભેગા થાય તો એ પહોંચવાનો કોઈ વિષય થતો નથી. આ વિશ્વાસ મૂક્યો છે સભાસદોએ, મતદારોએ વિશ્વાસ મૂક્યો છે. એક ઉંમરમાં જુઓ તો મારા બીજા બંને બધા ટૂંકમાં નાનામાં નાના ઉમેદવાર છે આ, અને ડિરેક્ટર થયા છે. નાની ઉંમર, કેટલી ઉંમર છે તમારી ભગવતસિંહ? ચાલીસ વર્ષની ઉંમરે આ વખતે વિશ્વાસ મૂક્યો છે. અને આવનારા સમયમાં જેવી રીતે કલ્પેશભાઈને જે હૂંફ મળી કલ્પેશભાઈની અને અમારા દેવુસિંહ ચૌહાણ, અજય બ્રહ્મભટ્ટ, આ બધાના માર્ગદર્શનથી આજે દેખો સ્પષ્ટ આખા ગુજરાતની નજર માતર વિધાનસભાના માતર બ્લોક ઉપરથી, પણ ફરી હમણાં કહ્યું એમ મહેમદાવાદ મજબૂતના પચાસ વોટ અને માતર ભેગા થઈને આજે જે પરિણામ મળ્યું છે એ સ્પષ્ટ છે. બધાને શુભેચ્છાઓ.
ચોક્કસથી, જે પ્રમાણે તમે યુવા યુવા છો અને હવે ડિરેક્ટર બની ગયા છો Amulનો, સો જન સભાસદોએ પછી ભલે વિશ્વાસ મૂકે પણ સૌથી પહેલો પક્ષે વિશ્વાસ મૂકે, શું કહેશો?
હું ખરેખર ભારતીય જનતા પાર્ટીનો અને ભારતીય જન ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી, અમારા સંગઠનના પ્રમુખ તથા પાટીલ સાહેબ, દરેકનો ખૂબ ખૂબ આભારી છું. અમારા સાંસદ સભ્ય દેવસિંહ ચૌહાણ સાહેબનો પણ ખૂબ ખૂબ આભારી છું. અમારા ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, આ દરેકનો ખૂબ ખૂબ આભારી છું કે આ દરેકે મારી ઉપર વિશ્વાસ મૂકી અને મારા મારા નામની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેરાત કરી. હું આવનારા સમયમાં પશુપાલકોનું હિત, મંડળીનું હિત અને દરેક પશુપાલકોનું જે સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો અમે ભારતીય જનતા પાર્ટીની પેનલ થકી એવા પ્રયત્નો કરી દરેકની ઉન્નતિ કરવાના શુભ શુભ આશય સાથે આગળ વધીશું.
ચોક્કસથી ભગવતસિંહ માટે જીત એટલા માટે અઘરી હતી કારણ કે માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી કે જેઓ ભાજપમાંથી આવે છે તેમના દ્વારા અવારનવાર ત્યાંના ધારાસભ્ય હોય કે પછી ભાજપના Amulની જે કામગીરી હોય એની પર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને તેમણે માતર બ્લોક પરથી ઉમેદવારી પણ કરી હતી, એટલે એ જીતવા માટે પણ ખૂબ જ પડકાર હતો. ત્યારે ધારાસભ્ય સાથે વાત કરીશું. કલ્પેશભાઈ, જે પ્રમાણે અવારનવાર ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે ભાજપના જ, આ કેસરીસિંહ સોલંકી દ્વારા અવારનવાર તમારી પર આક્ષેપો કરવામાં આવ્યા, કંઈક ને કંઈક કારણોથી Amul પર પણ આક્ષેપો કરવામાં આવ્યા, ભાજપની સત્તા હોવા છતાં પણ, શું કહેશો, કેવા પડકાર રહ્યા ભગવતસિંહને જીતાડવા માટેના સૌપ્રથમ તો?
આ જીત કોઈ વ્યક્તિગત વિચારધારાવાળી નહીં, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના આધારે જીત્યા છે. અને જે પૂર્વ ધારાસભ્ય જે કહેતા પણ એ એમની જીત થતી હતી પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા થતી હતી. કોઈ વ્યક્તિગત કોઈ એમ કે હું જીત્યો એવું નહોતું. વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે પબ્લિક અને Amulના મતદારો, Amulના સભાસદો એ ભારતીય જનતા પાર્ટી પાર્ટી સાથે જોડાયેલા હોય, એના કારણે આ ભારતીય જનતા પાર્ટીની બહુમતીથી જીત થઈ છે. માતર બ્લોકનું જે ટાર્ગેટ હતું એની અંદર પણ સંગઠન તાલુકાથી ગામડાથી કાર્યકર લઈને છેક પાટીલ સાહેબ સુધી, પ્રદેશ લેવલ સુધીની જે મહેનત હતી અને માન્ય જે ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ જે એમનું ચાણક્ય આયોજન હતું એ જીત છે અને ભારતીય જનતા પાર્ટી તમામ કાર્યકરોએ કામ કર્યું, એમનો ખૂબ ખૂબ આભાર.
કેસરીસિંહ સોલંકીની આ બેઠક પર હાર થઈ છે, હવે તમને લાગે છે કે હજી પણ એમના જે વિરોધ છે કે તમારી સામેના આક્ષેપો છે હજી યથાવત રહેશે, તમારી માટે શું રહેશે?
વ્યક્તિગત મારી ઉપર કોઈ આક્ષેપ નહીં કરેલો અને કદાચ રાજકીય રીતે બોલતા હોય પણ મારે એમના વિશે કંઈ કહેવું નહીં, એમને ભગવાન સદબુદ્ધિ આપે.
ચોક્કસથી જે પ્રમાણે અમૂલની અમૂલનું આજે પરિણામ જાહેર થયું છે ને જે પ્રમાણે અત્યારે તમે જોઈ રહ્યા છો કે ભાજપનો ભગવો લહેરાયો છે અને અત્યારે જ્યાં જુઓ ત્યાં ભાજપના જે સભા જે ડિરેક્ટર બન્યા છે આ ચૂંટણીમાં તેઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમૂલની જે બહાર છે ત્યાં પણ અત્યારે ઉજવણીનો માહોલ છે, જીતનો માહોલ છે, કારણ કે આખરે Amul પર ભાજપે બહુમતી સાથે સત્તા હાંસિલ કરી છે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ સતત અપડેટ અને અવનવા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ બોલ ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.